આજ રોજ બપોરના અઢીથી પોણા ત્રણ વાગ્યાના સમય દરમિયાન એક લૂંટની કોશિશનો બનાવ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં બનેલો છે આ જે બનાવ જે છે એ ભેસ્તાન ચાર રસ્તાની બાજુમાં શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ છે એ શોરૂમમાં બનાવ બનેલો છે બનાવની હકીકત એવી છે કે આ જે જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભી શાહ અને એમાં જે કામ કરતા બંસીલાલ ગુર્જર આ બંને ત્યાં હાજર હતા એ દરમિયાન ત્રણ એક એક કિસમો આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના ત્યાં આવ્યા અને એમને ચાંદીના દાગીનાઓ જોવાનું કહ્યું એટલે ચાંદીના દાગીના જોતા હતા લગભગ પાંચ દસ પંદર મિનિટ ચાંદીના દાગીના જોયા પછી એમણે તરત જ ત્રણમાંથી બે જણે છરીથી આ બંને જણ ઉપર એટલે કે માલિક અને કારીગર બંને ઉપર છરીથી હુમલો કર્યો અને ગળાના ભાગે એમને ઈજા કરી ત્યાં ઝપાઝપી દરમિયાન ઝપાઝપી દરમિયાન આ ત્રણેય આરોપીઓ છે જપાજપી દરમિયાન પછી ભાગી ભાગી ગયા તો આ ત્રણ આરોપીમાંથી એક આરોપી ભાગતો હતો તો લોકલ પબ્લિકના માણસે એને પકડી અને પોલીસને હેન્ડ ઓવર કરેલું છે અને અન્ય બે ઇસમો અન્ય બે જે આરોપી હતા એ ભાગી ગયેલા છે આ જે શાંતિલાલ શાંતિનાથ જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને બંસીલાલ ગુર્જર એ બંનેને ગળાના ભાગે ઈજા છે એ બંનેને સુરતની એપલ હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી આપવામાં આવેલા છે અને આ બંને પૈકી શાંતિલાલ શાહની ફરિયાદ દેવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં જે છે એને લઈ અને બીજા બે આરોપીની શોધખોળ કરવા માટે એક ટીમ પણ રવાના થઈ ગઈ છે હા અત્યારે પ્રાથમિક વિગતમાં વિગત એવી જાણવા મળી છે કે ત્રણ પૈકી બે આરોપી પાસે છરી હતી અને એ છરી વડે જ એમણે આ બંને વિક્ટિમ જે છે માલિક અને કારીગર એમની ઉપર હુમલો કરેલો હતો હા લૂંટની કોશિશનો બનાવ જણાઈ આવે છે પણ હજુ ફરિયાદ આપને જેમ જણાવ્યું એમ કે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે ફરિયાદ લીધા પછી એક વખતે ત્યાં જ્વેલરી શોરૂમમાં પણ અમે વેરીફાઈ કરશું એના પછી જ એ સાચે હકીકતો જે છે એ બહાર આવશે પણ પ્રાઇમા ફિસિંગ કહી શકીએ કે લૂંટની કોશિશનો બનાવ બનેલો છે